અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ નિમિત્તે સ્ટેચ્યુ પાર્ક ખાતે સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પી હતી. આ પ્રસંગે શહેર ભાજપના હોદ્દેદારો અને નગરપાલિકાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર ખાતે સ્વામી વિવેકાનંદની જન્મજયંતિની ઉજવણી કરતા પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા સ્ટેચ્યુ પાર્ક ખાતે પ્રસ્થાપિત સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ પાઠવાઈ હતી. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, વિરલબેન મકવાણા, યુવા મોરચાના પ્રમુખ દક્ષેશ પટેલ, નગર શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન રમણ પટેલ, જિગ્નેશ અંદાડિયા સહિત શહેર ભાજપના હોદ્દેદારો અને પાલિકાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
રોજ સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી અંકલેશ્વર શહેર તેમજ સૌ ચૂંટાયેલા સભ્યશ્રીઓ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અગિયાર સપ્ટેમ્બર અઢારસો ને ત્રાણુંના દિવસે વિશ્વ ધર્મસભામાં સ્વામી વિવેકાનંદજીનું આપ સૌને પ્રવચન યાદ જ છે. તેમણે સૌ યુવાઓને પ્રેરણા આપી છે, સાથે ભારતની ધર્મને આગળ ધપાવવા માટે જે ભાષણ કર્યું હતું, આજે સૌ યુવાઓ તેમાંથી પ્રેરણા લઈને સૌ યુવાઓ એમાંથી પ્રેરણા લઈને વિશ્વ ફલક પર કામ કરી રહ્યા છે. ત્યારે આજના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી સ્વામી વિવેકાનંદમાંથી પ્રેરણા લઈને સૌ છેવાડાના માનવીને સરકારની યોજનાઓ પહોંચે અને છેવાડાનો માનવી સરકારનો લાભ લે અને મુખ્ય મુખ્ય એરામાં આવે એ રીતે નરેન્દ્રભાઈ મોદીજી કામ કરી રહ્યા છે. ત્યારે આજે સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ નિમિત્તે હું પુષ્પાંજલિ અર્પણ કરી એમને શ્રદ્ધાંજલિ પાઠવું છું.